કુખ્યાત ડોંડા બંધુ વિરુદ્ધ નોંધાઈ ત્રણ ત્રણ ફરિયાદ. લલિત ડોંડા અને અલ્પેશ ડોંડા વિરુદ્ધ ખંડણીનો ગુનો નોંધતી સરથાણા પોલીસ. સુરતના સરથાણા વિસ્તારમાં રાજ ઇમ્પીરિયામાં ભાજપના ચિહ્ન સાથે ઓફિસ ધરાવી ભાજપના મોટા કાર્યકર હોવાની છાપ ઊભી કરનારા લલિત અને અલ્પેશ ડોંડા અવારનવાર સોશિયલ મીડિયામાં વેપારી અને હોટલ સંચાલકોને ખોટી રીતે ધમકાવી લાખો રૂપિયા પડાવ્યા હતા, તેમજ પત્રકારો અને પ્રેસની ઓળખ આપી લોકોને બ્લેકમેલ કરતા હતા. પરંતુ આખરે ડોંડા બંધુનો પાપનો ઘડો ભરાઈ ગયો. સરથાણા પોલીસ સ્ટેશન ખાતે લલિત અને અલ્પેશ ડોંડા વિરોધમાં ત્રણ ફરિયાદ નોંધાતા હાલ સરથાણા પોલીસ દ્વારા આરોપી અલ્પેશ ડોંડાની ધરપકડ કરવામાં આવી છે, તેમજ આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ સરથાણા વિસ્તારના લક્ષ્મી પાર્કિંગના સંચાલકે ડોંડા બંધુઓને ધમકી આપી અને પ્રેસના નામે ડરાવી ગેરકાયદેસર રીતે છ લાખ પાંત્રીસ હજાર પડાવી લેતા લક્ષ્મી પાર્કિંગના સંચાલકે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે સમગ્ર મામલે સઘન તપાસ હાથ ધરી છે. પાર્કિંગ સંચાલક મનોજ વિરડિયા પાસે અલ્પેશ ડોંડાએ દર મહિને દસ હજાર તેમજ લલિત ડોંડાએ દર મહિને પચીસ હજારનો હપ્તો આપવો પડશે, જો નહીં આપો તો તમારા પાર્કિંગમાં રહેલા વાહનોને તેમજ તમારા પાર્કિંગને બંધ કરાવવામાં આવશે એવી પ્રેસના નામે ધમકી આપતા પાર્કિંગ સંચાલકે છ લાખ પાંત્રીસ હજાર જેવી માતબર રકમ ટુકડે ટુકડે ડોંડા બંધુઓને આપી હતી. જો કે કામરેજ ખાતે હોટલ સંચાલકે ડોંડા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પાર્કિંગ સંચાલકમાં હિંમત આવતા તેઓએ સરથાણા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા પોલીસના સહયોગથી ડોંડા બંધુ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા હાલ સુરતમાં આવા બ્લેકમેલિંગ અને ખંડણી કરી પત્રકારના નામે ખોટી રીતે બદનામ કરનાર તત્વો પર સરથાણા પોલીસે તવાઈ બોલાવી છે.
અલ્પેશ ડોંડા અને લલિત ડોંડા બંને ભાઈઓ છે, એ અલગ અલગ માણસોને સાથે રાખી એક ગેંગ બનાવી અને કોઈ પણ હોટલો છે, હોટલોમાં કે કોઈ નાના મોટા ધંધામાં કે કોઈને ક્યાંય ચૂક થઈ જતી હોય કે એ રીતે એની આબરૂ જે રેપ્યુટેશન રેપ્યુટેશનને તમારી બદનામ કરીશું, એ રીતે તમારા ધંધા બંધ કરાવી દઈશું ને કાયદાની અને તંત્રની આટીઘૂટીમાં ફસાવી દઈશું, આવું કંઈ અને એ લોકોને દબાવીને એની પાસેથી અલગ અલગ જગ્યા અલગ અલગ રીતે પૈસાની માંગણી કરી અને પૈસા લેતા હતા.
કેટલા ગુના દાખલ થયા છે અગાઉ અને હાલમાં?
અત્યાર સુધીમાં એના વિરુદ્ધ એક જે લલિત ડોંડા છે એના વિરુદ્ધ બાર ગુના અને અલ્પેશ ડોંડા છે એના વિરુદ્ધ આઠ ગુના દાખલ થયેલા છે.
સરથાણામાં ગુના દાખલ થયા, આમાં કઈ રીતની ખંડણી માંગવામાં આવી હતી?
જે સરથાણામાં ત્રણ ગુના દાખલ કરવામાં, એકમાં જે છે હોટલ માલિકને, જે હોટલ માલિક પોતાની સારી રીતે હોટલ ચલાવતા હતા અને તમારે ત્યાં સ્પા એટલે કે કૂટણખાનું ચાલે છે, આવી રીતે હું બદનામ કરી દઈશ એવું કરી અને અને એની પાસે ખંડણી માંગવામાં આવેલી હતી, કારણ કે રેપ્યુટેડ માણસ છે, સારી હોટલ છે તો વધારે પૈસા મળશે એવી રીતે કરી અને એની પાસેથી ખંડણી માંગવામાં આવેલ હતી.
મારું નામ છે પ્રફુલભાઈ ભલાણી.
તમે ફરિયાદ કરી હતી?
મારે Surat જિલ્લામાં આવેલી કામરેજ હોટલમાં હું હોટલ ચલાવું છું અને એનું આ છવ્વીસ તારીખે મારું ઓપનિંગ છે અને હું છેલ્લા ઘણા સમયથી એક ગ્રુપમાં જોડાણેલો હતો, પોલીસ એન્ડ પ્રેસ નામના ગ્રુપમાં. એમાં મેં મારો મેસેજ મેં મારો મેસેજ વાંચતા મેં એ લલિત ડોંડા નામનો માણસને ફોન કર્યો અને એણે મને રૂબરૂ મળવા બોલાવેલો અને પછી એ જગ્યાએ હું એને રૂબરૂ મળ્યો અને એણે મારી પાસેથી પૈસા માગ્યા. અગિયાર હજાર રૂપિયા ગૂગલ પે લીધું છે અને પાંચ હજાર રોકડા લીધા છે. અને મેં એને કીધું હું કે ભાઈ, મારે તમને હવે પછી દેવાના કે નહીં દેવાના? અને આ પૈસા મેં આપ્યા, મારી આબરૂના હિસાબે મેં પૈસા આપ્યા, મારે અહીંયા કોઈ ગેરપ્રવૃત્તિ ચાલતી નથી.
તમને શા કારણે એને ધમકાવીને પૈસાની માંગણી કરી?
મને પોલીસ એન્ડ પ્રેસ નામનું ગ્રુપ છે, એ ગ્રુપમાં સાતસો જેટલા લોકો એમાં ગ્રુપમાં છે. હવે સાતસો માણસને ખબર પડે કે આની હોટલમાં દેહ વેપાર ચાલે છે તો મારે ત્યાં કોઈ સારો કસ્ટમર તો આવવાનો જ નથી. એટલા માટે મેં એને રૂબરૂ મળ્યો અને મેં મારા ડરથી કે આ મારા હોટલનું નામ બદનામ કરશે એના માટે મેં એને પૈસા આપ્યા.
મારું નામ છે મનોજભાઈ ઉર્ફે આશીષભાઈ.
શું મનોજભાઈ તમારી સાથે જો કે તમારે ફરિયાદ કરવી છે?
અલ્પેશભાઈ ડોંડા અને લલિતભાઈ ડોંડા. મને હું લક્ષ્મી પાર્કિંગ ચલાવું છું સરથાણા પોલીસ સ્ટેશનની બાજુમાં. તો મારી પાસે આવેલા અને મને જણાવેલ કે તમારે પાર્કિંગ ચલાવવું હોય તો મને તમારે પૈસા આપવા પડશે, દર મહિને હપ્તો આપવો પડશે. એટલે મેં કીધું ભાઈ તમને છે ને તો કે તમારું બિનકાયદેસર છે, આવું છે તેવું છે, એવું મને જણાવેલ. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી અમે આ મળ્યા, એટલે મળીને પૈસાનું નક્કી કર્યું અને હું એને પૈસા આપતો દર મહિને.
કેટલા મહિના તમે પૈસા આપ્યા હતા? ટોટલ કેટલા રૂપિયા?
મેં બે વર્ષ આપ્યા અને છ લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા આપ્યા.
પોલીસ પાસે હવે શું માંગ છે તમારી?
પોલીસ પાસે અમારી એક જ માગ છે, આ લોકોને પાછા અને ગુજકો સિટીમાં ઘાલી દે.
નામ જણાવશો?
મારું નામ છે મનોજભાઈ.
મનોજભાઈ, હાલ તમે કોના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે?
લલિત ડોંડા અને અલ્પેશ ડોંડા વિરુદ્ધ.
લલિત અને અલ્પેશ વિરુદ્ધ ફરિયાદ કઈ બાબતમાં નોંધાવી છે?
એ વારંવાર મારા પાર્કિંગ પર આવતા અને ધાક ધમકી આપતા કે તમારે અહીંયા પાર્કિંગ ચલાવવું હોય, શેડ ભાડે આપેલા હોય તો બિનકાયદેસર હોય તો એનો તમારે મને હપ્તો આપવો પડશે.
જી.
ફરિયાદ નોંધવામાં વિલંબ એટલા માટે થયો છે કે આ બંને ભાઈઓ વારંવાર મારા પાર્કિંગ પર આવતા અને મને એવી ધમકી આપતા કે તમારે બસોની પાર્કિંગ ચલાવવું હોય તો અમને હપ્તો આપવો જ પડશે, નકર તમારું પાર્કિંગ ચાલવા નહીં દે અને બસોની અંદર નુકસાની થશે, એવી અમને વારંવાર ધમકી આપતા. એટલા માટે અમે ફરિયાદ દાખલ નહોતા કરાવતા. પછી અત્યારે કામરેજની અંદર પ્રફુલભાઈ ભલાણી કરીને છે, એમને એક ગુનો દાખલ કર્યો. એટલે એના હિસાબે મને હિંમત આવી કે આ લોકોએ ગુનો દાખલ કર્યો છે તો હવે હું ગુનો દાખલ કરવા પોલીસ પાસે ગયો અને પોલીસે મને સારો સપોર્ટ આપ્યો કે કોઈ પ્રોબ્લેમ નથી, તમે ટેન્શન ના લ્યો, અમે તમારા સપોર્ટમાં છીએ.
પછી ગુનો દાખલ થયા પછી એને મને ભલામણ માટે પણ બહુ ફોન કરેલા છે, પણ મેં કોઈ સાંભળ્યું નથી અને વારંવાર આ લોકો મને ધમકી બહુ બધી આપી છે. અને ભલાણીભાઈએ જે ગુનો દાખલ કરાવ્યા પછી મને હિંમત આવી ગઈ. મેં મારા વકીલ સાથે વાત કરી એટલે મારા વકીલે મને એવું કીધું કે તો કાંઈ વાંધો નહીં, તમે આવી જાઓ પોલીસ સ્ટેશન, આપણે ગુનો દાખલ કરી દઈએ. હું મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે મેં ડોંડા બંધુની ધમકીથી ડરીને ત્રણ વર્ષ સહન કર્યું, પરંતુ સરથાણા પોલીસની મદદથી અને સહયોગથી હું આજે ડર છોડીને ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસ પ્રતિ મિત્ર છે. જો તમે કોઈપણ ડોંડાબંધુની ધમકીનો ભોગ બન્યા હોય તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો, જેથી મારી જેમ અન્ય લોકો ભોગ ના બને. એટલા માટે મેં પ્રેસ કોન્ફરન્સ ગોઠવી છે. મારી પાસેથી એને અત્યાર લગીનમાં પૈસા લીધા છે છ લાખ પાંત્રીસ હજાર.
જી.
એમના મારી પાસે પુરાવા સાથે છે, સીસીટીવી અને વોટ્સઅપના માધ્યમથી મારી પાસે એને માગણી કરેલી છે. એ મારી પાસે બધા પુરાવા.
TV G T V news, Surat.